નખત્રાણામાં ટ્રાફિકની સમસ્યા યથાવત જોવા મળી રહી છે. નખત્રાણામાં રોડની વચ્ચોવચ્ચ વાહન ખોટકાઈ પડતા ટ્રાફિક જામ સર્જાયો હતો. નખત્રાણામાં આજે સવારે બસ સ્ટેશન તેમજ વથાણ પાસે બે વાહનો ખોટકાઈ પડતા એક વાહનમાં ડીઝલ ખૂટી પડતા રોડની વચ્ચોવચ્ચ ઊભી રહી ગઈ હતી, જેના કારણે આ ધોરીમાર્ગ પર ભારે ટ્રાફિક સર્જાઈ હતી. હાલ નાતાલનો તહેવાર હોતા તેમજ રજાના દિવસો હોતા લોકો પર્યટન સ્થળ પર જતા હોય છે, ત્યારે નખત્રાણાની મુખ્ય હાઈવે પર ભારે ટ્રાફિક સમસ્યા સર્જાય છે. આજે સવારે પણ બસ સ્ટેશન પાસે એક ટ્રક રોડની વચ્ચોવચ્ચ ખોટકાઈ ગઈ હતી, તેમજ વથાણમાં પણ વાહન ખોટકાતા લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. નખત્રાણા ટ્રાફિક પોલીસ તેમજ ટીઆરબી જવાનોએ ટ્રાફિક સમસ્યા ઉકેલી નિવારણ લાવ્યું હતું. છાસવારે નખત્રાણામાં વધતી ટ્રાફિક સમસ્યાનો એકમાત્ર બાયપાસ જ ઉકેલ છે. વહેલી તકે નખત્રાણામાં ફોર લાઇન અને અથવા બાયપાસ થાય તો જ આ માથાના દુખાવા રૂપ ટ્રાફિક સમસ્યામાંથી મુક્તિ મળશે એવું પણ નગરજનો જણાવી રહ્યા છે.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, ચૌદ, સાઈ આર્કેડ, નખત્રાણા માતાના મઢ highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number six three double five six eight nine eight one five.